આરજીટી કોલેજ જર્જરિત બનતા મુંબઈની સવાણી હેરિટેજ કંપનીને રૂપિયા 25 કરોડના ખર્ચે બે ફેઝમાં આ કામગીરી સરકારના SarvaShikshaAbhiyan હેઠળ કરાવી રહી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ SarvaShikshaAbhiyan હેઠળ જેની હેઠળ આ કામગીરી થઈ રહી છે તેવા પોરબંદરના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સહિત સ્થાનિક અધિકારીઓને શું કામગીરી એજન્સીએ કરવાની છે તેની જાણ નથી. તો એજન્સી પણ તેની રીતે લોલમલોલ તેમને યોગ્ય લાગે તે રીતે સરકારના પૈસાનો વેડફાટ કરી રહી છે. આ એજન્સીએ રૂપિયા 7.5 કરોડ કરતાં વધારેના ખર્ચે પ્રથમ ફેઝનું કામ પૂર્ણ કરી દીધું છે અને આ બિલ્ડિંગનો પ્રથમ ફેઝનો ભાગ આરજીટીને સોંપવા માટે આરજીટી પ્રાચાર્યને સોંપવામાં આવતા તેઓએ માન્ય ઇજનેરનું કામગીરી પૂર્ણ થયાનું સર્ટી મળ્યા બાદ જ આ બિલ્ડિંગ સંભાળશે તેવું તેઓએ જણાવી અને કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. એજન્સીએ આ હેરિટેજ બિલ્ડિંગમાં લોલમલોલ કામગીરી કરતા બિલ્ડિંગના પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થઈ છે કે નહીં તેના વિવાદ વચ્ચે આટલા સમયમાં જ કોઈ કોઈ જગ્યાએ બિલ્ડિંગની દિવાલોમાં તિરાડો દેખાઈ રહી છે અને મોટા કાળા ધાબાઓ જોવા મળી રહ્યા છે. લાઇટો કે જે ફિટ કરવામાં આવી છે તેની સાંકળો બ્રાસને બદલે લોખંડની નાખી હોવાથી કટાઈ ગઈ છે. કોઈ પણ એંગલથી હેરિટેજ ન લાગે તેવા સામાન્ય સ્વિચબોર્ડ અને પંખાનો ઉપયોગ કરી અને આ એક જે કામગીરી છે તે કરવામાં આવી છે. પોરબંદર જિલ્લાના સર્વ શિક્ષા અભિયાનના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરે કામગીરીના આ વિવાદ અંગે એજન્સીને બે વખત નોટિસ પાઠવી તેઓએ પ્રથમ ફેઝમાં શું કામગીરી કરી છે અને શું કરવાની બાકી છે તેની જાણકારી માટે એક મહિનાથી વધુ સમયમાં બે નોટિસો આપી છે. આમ છતાં એજન્સી તરફથી કોઈ પણ જાણકારી આપવામાં આવી નથી તેમ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરે જણાવ્યું હતું.
પહેલાં તો મેં રામ સવાણી જે છે એમને મેન એમને અને આનંદભાઈ ટાટુ બંનેને બોલાવ્યા હતા. મિટિંગ પણ કરી હતી ને મિટિંગની નોટ પણ અમે એમને મોકલી આપી છે. નોંધ અનુસાર પહેલાં ફેઝમાં જે જે કામગીરી થઈ છે એનો શું લેઆઉટ છે, બીજા ફેઝમાં શું કામગીરી કરવાની છે એની આખી અમે માહિતી મંગાવી છે. એ માહિતી હજુ અમને મળી નથી, એટલે ફરી વખત અમે એક નોટિસ એમને ઇસ્યુ કરી છે કે તમે જેટલું પણ કામ કર્યું હોય, જેટલી મંજૂરી મળી હોય એનું પહેલાં તબક્કાનું અને બીજા તબક્કાનું એ પ્રમાણે અમને એની માહિતી મોકલી આપો. એની અમે એક બીજી નોટિસ ઇસ્યુ કરી દીધી છે. એટલે આમાં આરજીટી કોલેજ જે છે અને ડાયટના પ્રિન્સિપાલ છે એ કહેતા હતા કે અમારા પહેલાં ફેઝનું કામ નથી થયું, આટલું કામ બાકી છે. તો બસ એ ખાસ જાણવા માટે જ અમે તેને ખાસ બોલાવ્યા હતા કે ભાઈ, પહેલાં ફેઝમાં એવું કયું કામ હતું કે જે જાણે છે ને હજુ નથી થયું. તો ક્યાંક શું છે શું નથી એ જાણવા માટે જ અમે એમને ખાસ તો બોલાવ્યા હતા અને હવે શું થવાનું છે કામ એ જાણવા માટે જ અમે એમને બોલાવ્યા હતા. બસ એ એજન્સીને અમે નોટિસ આપ્યા પછી પણ જો નથી આવતું તો પછી અમે અમારી વડી કચેરીને જાણ કરીશું કે ભાઈ, આટલી આટલી વસ્તુ અમે માગી છે છતાં હજુ અમને મળી નથી, તો એના ઉપર તમારી રીતે જે પણ કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કરવા માટે અમે અમારી વડી કચેરીને જણાવીશું.
સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પોરબંદરની ઐતિહાસિક ધરોહર સમાન આ હેરિટેજ બિલ્ડિંગના રિસ્ટોરેશન માટે કામગીરી કરાવવામાં આવી રહી છે, ત્યારે આટલી લોલમલોલ અને અનેક સવાલો ઊભા કરે છે. મુંબઈની Savani Heritage Conservation Private Limited company જે રીતે હાલમાં આડેધડ કામગીરી કરી રહી છે તેની સામે આ કામગીરી માટે નિમાયેલ કન્સલ્ટન્ટ સહિતની ગેરહાજરી વર્તાઈ રહી છે. સ્થાનિક લેવલે સર્વ શિક્ષા અભિયાનના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સહિત ઇજનેરોને આ અંગે આ કામગીરી કરતી કંપની સહિત કન્સલ્ટન્ટને યોગ્ય જાણકારી નથી આપી રહ્યા. કંપની તથા કન્સલ્ટન્ટને બે બે વખત નોટીસ છતાં તેઓ આ નોટીસને ગણકાર્યા વગર કામગીરી કરતા હોવાથી સર્વ શિક્ષા અભિયાનના જિલ્લા કોઓર્ડિનેટરે તેઓની ઉચ્ચ કચેરી ખાતે યોગ્ય કાર્યવાહી કરવા જણાવાયું છે. સૌથી મોટો સવાલ એ છે કે કોઈ પણ ધણીધોરી વગર આડેધડ રિસ્ટોરેશનની કામગીરીની યોગ્ય તપાસ થાય અને તેનું મોનિટરિંગ થાય તે ખૂબ જરૂરી છે, કારણ કે આ કામગીરી ઉપર દેખરેખ હશે તો જ કામગીરી સારી રીતે થઈ શકશે. સરકાર એક તરફ વિદ્યાર્થીઓને યોગ્ય સુવિધા મળે તથા ભવ્ય ઐતિહાસિક વારસા સમાન બિલ્ડિંગનું જતન થાય તે માટે કરોડો રૂપિયા ખર્ચે, પરંતુ યોગ્ય આયોજનના અભાવે પૈસા વેડફાઈ જતા હોય છે. પોરબંદરમાં પણ હાલમાં જે રીતે બેદરકારીપૂર્વક આ કામગીરી કરવામાં આવી રહી છે તેના કારણે પ્રથમ ફેઝમાં જે કામગીરી કંપની કરી છે તે કામગીરી બીજા ફેઝનું કામગીરી પૂર્ણ થાય તે પહેલાં જ ફરી એક વખત પ્રથમ ફેઝની દિવાલો અને લાઇટો સહિતમાં દુર્દશા જોવા મળી રહી છે. ત્યારે જે કામગીરી થઈ રહી છે તેમજ જે કામગીરી થનાર છે તેની યોગ્ય તપાસ કરવામાં આવે તો અનેક છબરડાઓ બહાર આવે તેમ છે.